જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ आशीर्वाद बरसते रहे, ऐसी GPMC news 24/7 live की प्रार्थना।
લાયન્સ ક્લબ સોસાયટી મોડાસા સંચાલિત શ્રી ગાંધી બહેરા મૂંગા શાળા મોડાસા તથા લાયન્સ ITIમાં દિવ્યાંગ બાળકો માટે શાળા પ્રવેશ ઉત્સવ 2025 તથા જોબ ફેર શ્રવણમંદ વિદ્યાર્થીઓ દિવ્યાંગ માટે કાર્યક્રમ ઉજવાયો, જેમાં 26 બહેરા મૂંગા બાળકોને બાલવાટિકા ધોરણ 1, ધોરણ 2માં પ્રવેશ આપવામાં આવ્યો તથા જે વિદ્યાર્થીઓ અહીં ITIમાં અભ્યાસ પૂર્ણ કરેલ છે તેમના માટે નેશનલ કેરિયર સર્વિસ સેન્ટર અમદાવાદ, ભારત સરકાર તથા ફોર્ડ મોટર્સે સાણંદ દ્વારા રોજગાર કેમ્પ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓની નોકરી માટે પસંદગી કરવામાં આવી. 49 બહેરા મૂંગા બાળકોને આજે બસ દ્વારા સાણંદ ખાતે રવાના કર્યા, જેમણે ફોર્ડ કંપનીમાં મેડિકલ અને ફિટનેસ ટેસ્ટ લઈ 17,500ના પગારે રહેવા જમવા સાથેની વ્યવસ્થા કરી આપવામાં આવી. આજના આ કાર્યક્રમમાં શ્રી દીપેશ કેડિયા સાહેબ IAS, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અરવલ્લી, શ્રી રાજ ઘનશ્યામભાઈ ગોસાઈ, જિલ્લા શહેરી વિકાસ અધિકારી શ્રી અરવલ્લી, નગરપાલિકા મેયર શ્રી નીરજભાઈ શેઠ, ચેરમેન શ્રી મોડાસા નાગરિક સહકારી બેંક શ્રી પ્રજ્ઞેશભાઈ ગાંધી, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી ભાર્ગવીબેન નીનામા, NCSC Ahmedabad, Bharat સરકાર શ્રી અમિતભાઈ ઠાકર, જિલ્લા રોજગાર અધિકારી શ્રી અરવલ્લી શ્રી H H Gadhvi, HR executive Ford India limited Shri Jaydeep Parmar, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અરવલ્લી પ્રકાશભાઈ કલાસવા, દાતા શ્રી લક્ષ્મણભાઈ પૂજારા તથા સંસ્થાના પ્રમુખ ડોક્ટર ટીબી પટેલ, સંસ્થાના ઉપપ્રમુખ કમલેશભાઈ પટેલ, ઉપપ્રમુખ ડોક્ટર જીતેન્દ્રભાઈ પટેલ, કનુભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, જનકભાઈ જોશી, સાયન્સ ક્લબ સોસાયટીના સૌ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, GPMC news 24/7 live.
દિવ્યાંગો માટે પણ કેમ્પસ ઇન્ટરવ્યુ કરવામાં આવે. તો સૌપ્રથમ તો હું વિશેષ આભારી છું જે તે કંપની, ફોર્ડ કંપની, કે એને આવું એક કેમ્પસ ઇન્ટરવ્યુ કર્યું અને એ થકી બાળકોને રોજગારી માટે પ્રયત્નશીલ છે. ફોર્ડ કંપનીમાંથી કાલે મારે ત્યાં પણ ઇન્ટરવ્યુ હતો અને એમાં પણ મારા કેન્ડિડેટો સિલેક્શન થયા છે. અને હું એ આશા રાખું છું, અમિતભાઈ ઠાકર સાહેબ સાથે હમણાં જ વાત થઈ કે આવી રીતે એમની પાસે દસેક કંપનીઓ કે જે દિવ્યાંગ ઉમેદવારોને રોજગારી આપે છે, તો હું એમને
25 તથા દિવ્યાંગો માટે સ્પેશિયલી ફોર HI candidate માટેનો જે જોબ ફેર છે.
જે ફોર્સ મોટર્સ અને National Career Service Centre for Differently Abled Ahmedabad ના સંયુક્ત ઉપક્રમે જે આજે જે જોબ ફેર થવાનો છે, એમાં ફોર્સ મોટર સાણંદની કંપની આવેલી છે, જે એચઆઈ કેન્ડિડેટને આજે ઇન્ટરવ્યૂ લેશે અને આવતીકાલે સર એમને ત્યાં કંપની વિઝિટ કરવામાં આવશે. સાથે સાથે સંસ્થાના ઇન્સ્ટ્રક્ટર્સ અને એમના વાલીઓને પણ ત્યાં અમે બસની સુવિધા કરેલી છે. તો આવતીકાલે એમને ત્યાં સાણંદ, અમદાવાદ જે છે એમનો પ્લાન્ટ, એમાં એમની પ્લાન્ટ વિઝિટ કરવામાં આવશે. Thank you sir.
એક છોકરી શરૂઆતમાં મારા માથા ઉપર ટીપો કર્યો, એટલે હું હમણાં જે ચર્ચા કરતો હતો કે કોઈ બહેરા મૂંગા બાળકને જોઈને કોઈ કહી નહીં શકે કે ભાઈ એમને કોઈ તકલીફ છે. એટલે હું વિચારમાં પડ્યો ખરેખર કે આ છોકરી અહીંયા જ કેમ છે, અને કદાચ આપણને બધાને એવું લાગતું હશે. આ વાત હું એટલા માટે કરું છું કે ઘણી વખત વાલી તરીકે કે સમાજ તરીકે આપણે બધા એવું માની લેતા હોઈએ છીએ કે, અને બહુ નેચરલ રિએક્શન તરીકે આવે છે કે ભાઈ આપણો છોકરો છે, એમને સંભળાતું નથી કે એમને એ બોલી નહીં શકે. આ બાબતે એક હું ટૂંકી વાત આપને બધા સામે કરવા માંગીશ, ખાસ આપણા છોકરાઓ માટે. જે નાના છોકરાઓ આજે એડમિશન મેળવી રહ્યા છે એ પોતાની જાતને કોઈ પણ સંજોગોમાં કોઈનાથી ઓછું ના સમજે અને સાથે સાથે એમના વાલીગણો પણ. મારી એક ખાસ મિત્ર છે, બેચમેટ છે, એટલે 2018 એક્ઝામમાં એમની પાંચમી રેન્ક આવી હતી ઓલ ઇન્ડિયા સર્વિસમાં, સિવિલ સર્વિસ એક્ઝામિનેશનમાં. એમને એ જ સાંભળવાની તકલીફ, બોલવાની તકલીફ. પણ આપ વિચાર કરો, અમે જ્યારે એમની જોડે ચર્ચા કરતા હતા, એટલે મારા બહુ ક્લોઝ ફ્રેન્ડ છે, એમની વાઈફ પણ છે, જ્યારે શરૂઆતમાં ચર્ચા કરતા હતા ત્યારે એવું લાગતું હતું કે ખબર નહીં કે શું થશે, શું નહીં થશે, કેવી રીતે કરે છે, પણ મને